સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. સ્વામી વાતમાં જણાવે છે કે કથા કરે, કીર્તન કરે, ભજન કરે, સેવા કરે, પણ હું દેહ છું એવું મનાય તો એનું સુખ ના આવે. કારણ કે દેહ ભાવને લઈને આપણને એનો આનંદ નથી આવતો. કારણ કે દેહ ભાવને લઈને આપણે માન થાય, અપમાન થાય, કોઈ બોલી જાય, કોઈ કહી જાય, એને લઈને આપણે દુઃખ થઈ જાય, મન પાછું પડી જાય. કથા વાર્તા પણ સારી છે, બધું ભજન સારું છે, સત્સંગ સારો છે, પણ એક દેહ ભાવને લઈને. એટલે સ્વામી કહે છે કે આપણે જીવનો સત્સંગ કરવો, દેહનો સત્સંગ નહીં. દેહને તો સારું ખાવાનું પડે, માન પાન મળે, સારું વ્યવસ્થા મળે, એ કરે તો આપણે સારું કે સત્સંગ બહુ સારો. ત્યાં સમય આમ ગયા હતા, પણ જો આ બધી સગવડ આપણને મળે તો સમયો સારો છે, બધું સારું છે. પણ જો એ ન કઈ સગવડ મળી હોય તો કે કઈ નહીં, ત્યાં ગયા હતા પણ કઈ સગવડ નહીં. એટલે શું દેહ ભાવ છે. હવે જયારે આપણે બધે સત્સંગમાં કોઈ પણ ઠેકાણે સત્સંગમાં જઈએ છીએ કે દર્શન કરવા જઈએ છીએ, તો ત્યાં એક આપણા આત્માના કલ્યાણ માટે જઈએ છીએ કે આપણું શ્રેય કેમ થાય, આપણા સારા વિચારો કેમ થાય, આપણે સારું કાર્ય કેમ કરી શકીએ, આપણામાં જે સદગુણો છે કેમ પ્રગટ થાય, એને માટે ત્યાં જઈએ. ત્યાં કંઈ આપણે સુખ ભોગવવા નથી જતા. સુખ તો આપણે ઘરે છે, બંગલા છે, મોટર છે, ગાડીઓ છે, સુવાનું છે, રૂમ છે, ચા પાણી નાસ્તા બધું છે, ઘરેથી મૂકીને જઈએ છીએ. આ બધું ત્યાગ કરી જઈએ છીએ તો ત્યાં એને માટે નથી જતા, જઈએ છીએ એક લાભ લેવા માટે કે ભગવાનના ત્યાં દર્શન થાય, સંતોનો સમાગમ થાય અને એનાથી આપણા આત્માનો ક્ષય થાય, અગર આવા શુભ વિચારો આવે. આ દ્રષ્ટિ જો આપણને હોય તો સ્વામી કહે છે કથા વાર્તા કીર્તનનો આનંદ આવે. કે ત્યાં ગયા હતા પણ મજા ખૂબ કથા વાર્તાની આવી, પ્રસંગ બહુ સારો આવ્યો. જે જે પ્રસંગો કથામાં હોય એનો આનંદ, એની વાત બીજાને કરતા એને આનંદ પણ થઈ જાય. પણ જો એ વાત બરોબર ન હોય તો કે ત્યાં ગયા હતા પણ કઈ નહીં, કારણ કે આપણો દેહ ભાવ છે કે દેહને જે જરૂર છે ન મળ્યું એટલે આખી કથા ખલાસ થઈ, ખરાબ થઈ ગઈ. એટલે દેહ ભાવ જે સુધી છે ત્યાં સુધી આપણને આ જે વસ્તુ સારી છે પણ એની મજા આવતી નથી.
ભોજન તો સારું છે પણ ડાયાબિટીસ છે એટલે પછી મજા ન આવે. આટા જલેબી, મૈસૂર, બીજું ત્રીજું બહુ સુંદર પકવાન છે, સારી વસ્તુ છે, પણ ડાયાબિટીસ છે એટલે કંઈ આવે ન જ આવે, એનો આનંદ ના આવે. એમ આપણને કથા વાર્તા સત્સંગ બધું સારું છે, પણ આપણે ડાયાબિટીસ દેહ ભાવ છે, એટલે દેહ ભાવને લઈને આપણને એમ આ સત્સંગની અંદર રુચિ થતી નથી ને સમજાતું નથી. એટલા માટે સ્વામીએ આપણને વાત કરી, શ્રીજી મહારાજે કહ્યું કે સત્સંગ જીવનો કરવો, કારણ કે જીવને આ બધી વસ્તુ જરૂર નથી, એને તો કથા વાર્તા કીર્તન મળે એનાથી જ એને સુખ છે, એ જ એનો ખોરાક છે. અને એ માટે દરરોજ સત્સંગ આપણે કરવો જોઈએ. દરરોજ કરવાનું કારણ એટલા માટે છે, હમણાં હજુ સાહેબે આપણને વાત કરી કે જે આપણા ઘરમાં વાસણ, આપણું ઘર છે પણ દરરોજ સાફ કરવું પડે છે. બારી બારમાં બંધ રાખો તો એ પણ કચરો અહીં આવી જાય. એ વાસણ જે આપણા છે ને પણ દરરોજ સાફ કરવા પડે છે. એમને વાત કરી એમ આપણા જીવની અંદર કચરો ન ચડી જાય, આપણામાં દૂષણ છે, વ્યસન છે, અનેક આપણા જે દુર્ગુણો ન અંદર આવી જાય, અગર આવી ગયા હોય તો એને સાફ કરીને બહાર કાઢવા, એને માટે આ સત્સંગની વાત કરી. અને એટલા માટે અહીંયા સ્વામી મહારાજ કે જીવનો સત્સંગ કરવો એટલે કોઈ જાતનું દુઃખ જ નહીં. સ્વામી બીજી પણ વાત કરે છે કે દેહમાં દોષ રહ્યા છે, આપણા દેહની અંદર દોષ બધા રહ્યા છે, માન અપમાન સુખ દુઃખ છે, ખાવું પીવું મોજ શોખ એસારામ, એટલે બધા દોષ જ છે. અને જીવમાં આત્મામાં કોઈ દોષ છે જ નહીં. સ્વામી એનું દ્રષ્ટાંત પણ આપે છે કે આપણા કાઠિયાવાડ ભૂમિમાં બેઠા છે, એટલે શું કે કાઠિયાવાડની ભૂમિમાં પહેલે જ ગાય પથ્થર, હવે પથ્થરવાળી જમીન છે એટલે તમે એને ખોદો તો તરત જ પહેલા પેલો પથ્થર આવે અને ચકમક જેવું અગ્નિના તણખા જડે, પથ્થર જ છે. એટલે સહેજે જ આપણને એ ખોદકામ કરતા એ વહમું લાગે અને મુશ્કેલી પણ ઘણી જાતની આવે. પણ સ્વામી કે ગુજરાતમાં પાતાળ સુધી ખોદીએ તો પથ્થર આવે નહીં, ત્યાં બધી માટી છે, ધૂળ જ છે ઠેઠ સુધી, એટલે હજાર ફૂટ જાઓ, બે હજાર ફૂટ જાઓ પણ પથ્થર ના આવે. અને અહીંયા પથ્થર આવે છે. આ એક દ્રષ્ટાંત સ્વામી આપણને આપે છે. દેહ છે એ ભાવ એટલે એને સ્વામી કે પથ્થર છે કે કંઈ સારી રીતે બોલાયા નહીં, સારી રીતે સન્માન ન થયું, કંઈ બીજી વ્યવસ્થા ન થઈ, એક બે શબ્દો કહી ગયા, એ સભામાંથી આ ઉઠાડીને આ બાજુ બેહાડ્યા, એમાં ખોટું લાગી જાય. એટલે પથ્થર પહેલે ગયે કે આયાથી સમાગમ કરવા માટે, સુખ લેવા માટે, તો પછી આ બધા ભાવો આપણી અંદર હોય તો સુખ ક્યાંથી આવે? તો સ્વામી કહે છે એ પ્રમાણે દેહમાં દોષ છે એટલે દેહ ભાવને ટાળીએ. આ કથા સાંભળવાની વાત છે. અને આત્મામાં કોઈ દોષ છે નહીં, એને તમે સારું કહો, નરસું કહો, માન કરો, અપમાન કરો, દેહ તો સુખરૂપ સત્તારૂપ છે, એને માન અપમાન કંઈ છે નહીં, એમાં દોષ પણ નથી, એમાં સુખ રહેલું છે. તો એ ભાવથી જો આપણે સત્સંગ કરીએ તો વાંધો ના આવે. એટલે સ્વામી આપણને કહે છે કે જીવનો સત્સંગ જો થયો હોય તો સુખ થવાય અને કોઈ વાંધો ના આવે.
ગમે એટલું આપણે દુઃખ આવે, ગમે એટલી મુશ્કેલી આવે, સત્સંગ કરીએ એટલે એમને થાય કે આપણે દુઃખ કેમ આવ્યું, આપણે મુશ્કેલી કેમ આવી, આપણે સારું કાર્ય કરીએ છીએ દુઃખ કેમ આવ્યું, આપણે સમાજની સેવા કરીએ છીએ, રાજની સેવા કરીએ છીએ કેમ દુઃખ આવ્યું, ભગવાનની ભક્તિ કરીએ છીએ દુઃખ કેમ આવ્યું. દુઃખ આવે જ. આ સંસાર ચક્ર એવું છે, દુઃખ બધું સંસારમાં પડેલું જ છે, એટલે આવે જ. સ્વામી કે દેહ છે રોગનું ઘર છે, તો રોગ પણ આવે અંદર. એમાં હું ભગવાન ભજું મને રોગ ના થાય, કંઠી બાંધી છે તો એનો રોગ કેમ આવ્યો? પણ એ તો સાહેબ કે ભગવાનનો આશરો છે. મટે આ દુઃખ મટે એને માટે નથી, દુઃખ આપણે ભગવાનનું ભજન કરીએ તો દુઃખ આપણું જાય છે, પણ એની અંદર જો આ ભાવના હોય તો સત્સંગ પાછો પડી જાય. એટલે સ્વામી કહે છે એવી ભાવના છે કે આપણા સંસારના દરેક કાર્યોમાં માન અપમાન સુખ દુઃખ આવે, મુશ્કેલીઓ આવે, ધંધામાં મુશ્કેલી આવે, આપણા કાર્યોમાં મુશ્કેલી આવે, બીજી ત્રીજી, તો પણ ખરેખર જેનો સત્સંગ હોય એ મનમાંથી પાછો પડે નહીં. આત્માનો સત્સંગ જેને કહીએ છીએ. જે પ્રહલાદજીની વાત કરી કે પ્રહલાદજી છે એ પોતા એના પિતા હિરણ્યકશિપુ અને એ અસુર, એમની જ્ઞાતિ અસુર જ હતી, અસુર ભાવમાં જ પ્રગટેલા. એટલે દરેકને ત્રાસ આપવો, દુઃખ આપવું, હેરાન કરવી, મુશ્કેલી કરવી, પોતાના ઇન્દ્રિયોનું પોષણ કરવું, એ જાતનો ભાવ. દૈવી આસુરી બે પ્રકૃતિઓ છે. આસુરી પ્રકૃતિનું કામ આ છે કે લોકોને દુઃખ જ આપવું અને હેરાન જ કરવા, મુશ્કેલી કરવી, પડાઈ લેવું, ઝૂંટવી લેવું, આ તે એ બધી વસ્તુ છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મમતા, આશા, આ બધી વસ્તુ એ છે. એટલે એ રીતના એ આસુરી ભાવની અંદર હિરણ્યકશિપુ હતા. એટલે સ્વાભાવિક એને ભગવાનનું નામ આવે તો ગમે જ નહીં, ધર્મની વાત આવે તો ગમે જ નહીં. અને જે એવા છે એને નથી જ ગમતું, અત્યારે પણ નથી ગમતું કે ધર્મની બાબત હોય એટલે ન જ ગમે. ભગવાનની વાત એમને ન ગમે, દેવદર્શનની વસ્તુ ન ગમે, શાસ્ત્રો આપણો સરસ એને વાંચવું ન ગમે, કારણ કે એ બધું એને પોતાના અભિમાન છે કે હું જ સર્વશ્રેષ્ઠ, હું સમજુ છું, બરોબર છે. એમ હિરણ્યકશિપુ કહ્યું હતું, ભજન તો મારું થવું જોઈએ, હું આટલો ત્રિલોકીનો રાજા છું. રાવણને પણ એ જ હતું. એટલે રામની સાથે વેર થયું. હિરણ્યકશિપુને પણ ભગવાન સાથે વેર હતો. ભગવાને એને ત્યાં દીકરો થયો, પ્રહલાદ એનું નામ પાડ્યું અને એ પ્રમાણે નાનપણથી સંસ્કારી હતો. પિતાએ પછી જરા મોટા થયા અને તો ભગવાન રામનું જ ભજન કરવા માંડ્યા. રામ રામ કરે, રામની વાત કરે, બીજું કરે, ત્રીજું કરે. આમ એના પિતા કે આ તું કોનું ભજન કરે, એ વળી કોણથી તું લે આવ્યો, તારે આ વસ્તુ મૂકી દે. પણ બાળક તો પોતાનું એ પ્રમાણે ચાલુ જ રાખ્યું. પછી એને સ્કૂલમાં મૂક્યા તો સ્કૂલમાં છોકરા ભેગા કરીને પણ ભગવાનનું નામ લેવા લાગ્યા અને એ રીતે બધું આખું કાર્ય ચાલ્યું. એના પિતાને થયું આ તો છોકરો બગડી ખરાબ થયો, મારો શત્રુ છે એનું જ આ તો ભજન, એનું જ નામ, એનું જ લેવડાવે છે અને આ બધું બહુ ખરું ખરાબ થાય છે. પછી એને મારવાના ઉપાય બધા કર્યા. સ્વાભાવિક આપણે થાય કે જો આટલું બધું ભજન, આટલું બધી નિષ્ઠા દ્રઢતાવાળો છોકરો અને આપણે જેની નિષ્ઠા હોય એને એમ તો થાય ને કે ભાઈ ભગવાન રક્ષા કરે. પણ એને તો દુઃખ આવી ગયું એટલે શું, એના બાપ જ સામો વિરોધ કર્યો, એને મારી નાખવાના ઉપાય કર્યા, હાથીને પગે બાંધી નાખીને દારૂ પીને ગાડો કરીને પણ એમાં જીવતા રહ્યા. પર્વત ઉપરથી નાખી દીધા એના બાપાએ નીચકીને નીચે, તો પણ આમાં ઝીલી લીધા હોય ભગવાન, એમને કઈ વાગ્યું નહીં. એના ભાઈ હોળિકા હતા, હોળિકાને એવું વરદાન હતું કે એના ખોરામાં જે બે ભરી જાય, હોળિકા ના ભરે, એટલે એની ઉપર એની પાસે બેસાડ્યો તો હોળિકા બળીને ભસ્મ થઈ ગયા, પ્રહલાદ એમને રહી ગયા. એટલે આવા અનેક ઉપાયો કરવા છતાં પ્રહલાદે ભગવાનની ભક્તિ મૂકી નહીં, ભગવાનનું નામ સ્મરણ મૂક્યું નહીં. એના પિતાએ આટલા બધા ઉપાય કરી નાખ્યા, મારી નાખવાના તો પણ, અને એમને એમ રહ્યા. છેવટે પ્રહલાદને પૂછ્યું, તારા ભગવાન ક્યાં છે? મારા ભગવાન અણુ અણુની અંદર છે. અણુ અણુની અંદર ઝાડ, પાન, પર્વત, ગુફાઓ, મનુષ્યો, દેવ, પશુ, મનુષ્યો અને પશુ, પંખી બધાની અંદર ભગવાન દેવો છે. એટલે બધામાં રહેલા છે અખંડ. એમ તારા ભગવાન એમ છે? તો કે આ થાંભલામાં છે. તો કે થાંભલો હતો, એટલે થાંભલામાં છે. એટલે તરત જ નરસિંહ અરે પેલા ભાઈ હિરણ્યકશ્યપે થાંભલાના આમ એકદમ ઘા કર્યો અને થાંભલાના બે ભાગ થયા અને એમાંથી નરસિંહ ભગવાન પ્રગટ થયા. એટલે જો પ્રહલાદની નિષ્ઠા દ્રઢતા હતી તો ભગવાનમાંથી મન પાછું ના પડ્યું. નથી કે ભાઈ આટલો બધો બાપ મારે છે તો કઈ નહીં, ભગવાન મૂકી દે, બીજે જન્મે થશે, આપણે એમ થઈએ. પણ આ જીવનો શરત છે કે દેહ તો પડવાનો છે, એક વખત દેહ પડવાનો છે, બે વખત દેહ નથી પડવાનો. પણ એટલા માટે ભગવાન ના મુકાય. આપણે જે ખરેખર નિષ્ઠા શ્રદ્ધા છે કે આપણું સત્કર્મ છે, સત્કાર્ય છે, એ કાર્યમાં દ્રઢતા, એમાં વિઘ્નો તો આવવાના છે. સારા કામમાં સો વિઘ્ન. તમે એ સારા કામ કોઈ પણ એ તમારા સમાજનો કરો, દેશનો, રાષ્ટ્રનો કરો કે ભગવાનનો કરો, ધર્મનો કરો, સત્સંગનો, કોઈ પણ સારું કાર્ય, એમાં વિઘ્ન નાખનારા આવશે જ. કારણ હોય ગામ હોય ત્યાં બે પાંચ જણા એવા હોય તેમાં વિઘ્ન જ નાખવું, બીજું એને વિઘ્ન સંતોષી કહેવાય કે બીજાના સારા કાર્યમાં વિઘ્ન કરવું પોતાને સંતોષ માનવો એટલું જ, એને કઈ લેવા દેવા નહીં, એમાં કશી એનો લાભ નથી. પણ આ એક જીવનો સ્વભાવ, આસુરી ભાવ જેમાં રહ્યો છે એને એટલું જ, તેમાં વિઘ્ન નાખી દેવું એટલે એ એટલે સંતોષ માને, જો કશે બહુ સારું છે તો એમાં કઈ ભાઈ. એટલે કહેવાનું શું છે કે વિઘ્ન સંતોષી હોય પણ છતાં જેને પોતાને કાર્ય કરવું છે એને ગમે એટલો વિરોધ આવે, ગમે એટલો આપણને દુઃખ આવે, તો પણ એમાંથી મન પાછું ન રહે, તે કાર્ય કરે. અને એથી આપણે જોઈએ છે કે આપણે જેટલા જેટલા મહાન પુરુષો થયા છે અને જે જેવા રાષ્ટ્રીય ગાંધીજી આપણે જો સ્વરાજ લેતા એમને પણ કેટલું દુઃખ આવ્યું, એવા જે કઈ દેશ નેતાઓ એમને પણ મુશ્કેલી આવી. એમ જે ભગવાનના ભક્તો થયા, નરસિંહ મહેતા મીરાબાઈ છે, નરસિંહ મહેતાને પણ દુઃખ આવ્યું અને નાત બહાર મૂકે, એના બધા કુટુંબ આખા નાગરી નાતે નાત બહાર કરી દીધો કે જોઈને આ ભજન કરતો થઈ ગયો, બગડી ગયો, તો એ નરસિંહ મહેતાને કાંઈ નહીં કર્યું, બધા ભલે કાઢી મૂક્યા થાય. અત્યારે આપણે નરસિંહ ભગવાન નરસિંહ મહેતાના ચોરે હું પગે લાગવા જાય, નાગરો થાય કે અમારા કુટુંબમાં થાય, અત્યારે હું વખાણે, ત્યારે કોઈ એને ગણતા નતા, પણ એને કઈ હતી નહીં, એને પડ્યું નથી, મારો ભગવાન છે તો સાંભળિયાનું ભજન હંમેશા કરે. મીરાને ઝેરનો પાલના પતિએ જ મોકલ્યો. હવે કે ભગવાન ભજવા નીકળે એટલે વિઘ્ન આવે છે, દુઃખ, તમે સારું કોઈ પણ કામ કરો તો આવે જ. પણ જો ખરેખર નિષ્ઠા જેને હોય કે ભગવાન જે સારું જ કરશે તો એની ભક્તિમાંથી પડે નહીં, એ સારા કાર્યમાંથી પાછો પડે અને સારા કાર્યો કર્યા જ કરે અને એ સારી રીતે થઈ જાય છે. તો એ પ્રમાણે મીરાએ ઝેરનો પાલો પણ પી ગયા, ભગવાને સંભાળીને એને કંઈ થયું નહીં અને શાંતિથી આજે કીર્તન સાંભળ્યું છે. દાદા ખાચર ત્યાં ભગવાન સ્વામિનારાયણ રહ્યા તો દાદા ખાચરને પણ બધા આયા, કૌટુંબિક આયા, સામાજિક આયા, રાજકીય આયા, બહુ વિઘ્નો આયા. ભગવાન અખંડ એને ત્યાં બિરાજે તો પણ એને ભગવાન મૂક્યા નહીં. તો આજે દાદા ખાચરને સંભાળે. પાંડવોની સાથે શ્રી કૃષ્ણ સાથે જ હતા. શ્રી કૃષ્ણ પરમાત્મા એને સાથે જ અને ચોવીસે કલાક ભજન એનું કરતા હતા, તો પણ એમને વનવાસ કરવો પડ્યો. કેટલી બધી કૌરવો એમને દુઃખ આપ્યું, કેટલી બધી મુશ્કેલી કરી, દ્રૌપદીને પણ કેટલી જાતના દુઃખ પડ્યા. આ બધા દુઃખ એમને સહન કર્યા, ભગવાન હતા સાથે છતાં પણ. એટલે આપણે છે ને કે આ ભગવાનનું નામ લે એટલે આપણે દુઃખ ન જ આવવું જોઈએ, આપણે મોજા ન જ પડવું જોઈએ. આ તો શરીરના ભાવ છે, એ બધું આવશે. સંસાર દુઃખનો દરિયો છે, એ દુઃખ આવવાનું જ. એ ભક્ત હોય ન ભક્ત હોય, ગમે તે હોય તો પણ. કે આપણે કેટલા કે ભાઈ તમે આવા મંદિરમાં જતા થયા એટલે તમને વિઘ્ન આવ્યું, તો મંદિરમાં નથી આવતા એ બધાને કેટલા વિઘ્ન આવે છે? એને આવે છે, નથી આવતો? આવે છે. પણ માણસને એવું છે કે ના, આપણે મંદિરમાં ગયા એટલે આ ન થવું જોઈએ, અને થયું એટલે મંદિરમાં ગયા એટલે બધું સત્સંગ કર્યો એટલે આપણે આ ખોટું થયું, સત્સંગમાંથી આપણે દુઃખ આવ્યું. સત્સંગ કે ભગવાન કોઈને દુઃખ દેતા નથી, એ તો સારું કરવા માટે જન્મ્યા છે, આવ્યા છે. આપણી નબળાઈ છે અને આપણે દેહ ભાવમાં વળતીએ છીએ એટલે આપણને એ વસ્તુ માટે આપણા જીવનની અંદર એવી દ્રઢ શ્રદ્ધા સાથે એવો સત્સંગ કરો, દ્રઢ શ્રદ્ધા સાથે ભગવાનનું ભજન કરવું તો શાંતિ થાય. અને એવો સત્સંગ કરવાથી આપણા જીવનને સુખ શાંતિ થાય. એટલે કે છે દરરોજ સત્સંગો, અહોનિશ સંત સમાગમ કીજીએ, અહોનિશ રાત્રિ દિવસ સમાગમ કરવાનું શાસ્ત્રો છે. સત્સંગ કરવાનું કાયમ કે તો જ આપણી અંદર નગર પેસી જાય કચરો. ભાઈ અહીંયા તમે સત્સંગ કરો છો, બે કલાક કરો તો એક મિનિટમાં બહાર જાઓ અને તમાશો જુઓ, બધો કચરો ફેંકી જાય. એટલે એને પેસતો વાર નથી, ખરાબ વસ્તુ તમારો પેસતો વાર નહીં લાગે, સારી વસ્તુને કરતા બહુ વાર લાગે. સંતર કરવું હોય તો એને ટાઈમ લાગે, પાડી નાખવું તો એક જ ધડાકે નીચે હેઠું. એમ સ્વામી કે બગડતા માણસને વાર નથી, સુધરતા બહુ વાર લાગે. અને એ રીતે આપણે સુધરવા માટેની સુધરવું કાયમ રહેને માટે આ સત્સંગ એ શબ્દો સાંભળ્યા કરીએ તો પેલું કહેશે નહીં. એટલા માટે જોગી મહેતા બાપા કહેતા કે બધું બહારનું જોવું નહીં, સાંભળવું નહીં, બહારની વસ્તુઓ ખાવી નહીં, પીવી નહીં, બધું એના કરે એમાં કચરો બધો ભેળસેળ ભેળસેળ. તમે જુઓ ખાવાની દરેક વસ્તુ, દરેક ચીજોની અંદર દૂધમાં કયો, ખાવાના મસાલા, લોટ, પેલું શું હળદર છે, મીઠું છે, હળદર છે, તેલ છે, ઘી છે, બધાની અંદર દવાઓની અંદર ભેળસેળ. માણસને પૈસા પૈસા પૈસા, પણ પૈસા તારે નથી રહેવાના અને આ મૂકીને જવાનો જ.
પણ એની એટલી આસક્તિ બીજા માણસ મરે, દુઃખી થાય, હેરાન થાય, તો એ રીતે કરે છે. તો એ એ ભાવ છે તો શાંતિ ક્યાંથી થાય? એટલે એ બધો કચરો આપણે ન પે, એવો ખોટો આપણો લોભ પણ ના હોય અને આપણા જીવનમાં સારું થાય, કોઈ બીજાને કરી છૂટીએ, બીજાને આપી છૂટીએ અને બીજાની સેવા કરી છૂટીએ અને ભગવાનની ભક્તિ કરીએ, એવી ભાવના હંમેશા એટલા માટે સત્સંગ છે એ આપણે માટે ઘણું આવશ્યક જરૂર છે. અને એટલા જ માટે દરેક કહે છે કે અહોનિશ સત્સંગ કરવો, કે દરરોજ સત્સંગ કરવાથી આપણું મન પ્રફુલ્લિત રહે, આપણા જીવને બળ રહે અને આપણે ભગવાનની ભક્તિ કરી અને સુખ્યા થઈ જઈએ, એવું બળ મહારાજ સર્વને આપે એ જ પ્રાર્થના.